અંબાજીમાં ભાદરવી મહાકુંભનો આજે ત્રીજો દિવસ છે. મેળાના ત્રીજા દિવસે દાંતા અંબાજી માર્ગ પર મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોવા મળી રહ્યા છે. બે દિવસમાં અંદાજે સાત લાખ ભક્તોએ દર્શન કર્યા છે. ત્રીજા દિવસે ભક્તોનો અંબાજી તરફ અવિરત પ્રવાહ જોવા મળી રહ્યો છે. નાચતા ગાજતા ભાવિ ભક્તો અંબાજી તરફ પહોંચી રહ્યા છે.
સંખ્યામાં ભક્તો ચાલીને આવી રહ્યા છે. અત્યારે અમે દાંતા રાઉન્ડમાં છીએ. અત્યારે મોટી સંખ્યામાં ભક્તો રથયાત્રા આવી છે. કેટલાક ભક્તો દૂર દૂરથી આવી રહ્યા. રથયાત્રા મોટી સંખ્યામાં અત્યારે ભક્તો અંબાજી તરફ આવી રહ્યા, એટલે મોટી સંખ્યામાં અત્યારે ભક્તો આવી છે. આપણે ભક્તો સાથે સીધી જ વાત કરશું. ક્યાંથી ક્યાંથી આવો છો?
સુંદરપુર, સુંદરપુર, વિજાપુર.
કેટલા ટાઈમથી કેટલા ટાઈમથી આવો છો?
સાત વર્ષથી હું સાત વર્ષથી આવું છું.
કેટલા કેટલા લોકોનો સંઘ છે?
હા,
કેટલા લોકોનો સંઘ છે?
એકસો પચાસ જણ.
થાક બીજો લાગ્યો છે?
હા,
થાક બીજો લાગ્યો છે?
થાક નથી લાગ્યો, બસ માતાની દયા છે.
કઈ શું કઈ માનતા હતી કે શું હતું?
ના, બસ એમ જ માતાની દયા.
બીજા પણ લોકો છે, એમની સાથે પણ વાત કરજો. ક્યાંથી આવો છો?
સુંદરપુરથી.
કેટલા લોકોનો સંઘ છે?
એકસો ત્રીસ.
અંબાજી નજીક આવ્યું છે, હવે કેવું લાગી રહ્યું છે?
બહુ મજા આવી રહી છે, બહુ થાક તો લાગે પણ અંબેમાની તાકાત આપી દે છે અંબેમા પણ.
થાક થાક બીજો લાગ્યો છે? રસ્તામાં સુવિધાઓ કેવી મળે છે?
સુવિધાઓ બહુ મસ્ત છે.
કોઈ તકલીફ બીજી?
હા,
કોઈ તકલીફ બીજી? મોટી સંખ્યામાં લોકો આવે છે, એમને કઈ લાગીને બીજા પણ લોકો છે, એમની સાથે પણ વાત કરી. શું કહો છો, ક્યાંથી આવો છો?
સુંદરપુરથી આવું છું. અત્યારે અમે સંઘ લઈને આવ્યા સુંદરપુરથી. અઢાર વર્ષ અમારા સંઘને પૂરા થયા છે. આ વર્ષે ઓગણીસમું વર્ષ રનિંગનું ચાલુ જ છે. તો અમે માતાની દયાથી થાક બાક લાગતો નથી. બે દિવસથી ચાલીએ સતત, પણ થાકનો કોઈ અહેસાસ એવું લાગતું નથી.
હાલ તો લોકો કહી રહ્યા છે સુંદરપુરથી આવે, દૂર દૂરથી આવે, પણ એમને થાક જેવું કઈ લાગતું નથી. ગુજરાત સાથે આવી છે, એટલે મોટી સંખ્યામાં લોકો હાલ તો અંબાજી તરફ વળી રહ્યા છે. Vikram Thakor, T V thirteen gujarati, Banaskantha.
તો બીજી તરફ અમદાવાદના નારણપુર વિસ્તારમાંથી છેલ્લા એકવીસ વર્ષથી નિયમિત રૂપે બસો પચાસથી વધુ માઈ ભક્તો અંબામાં દર્શન કરવા માટે પહોંચતા હોય છે. જગદંબાની ધજા ચઢાવી અને વિશેષ આરાધના પણ કરતા હોય છે. જો કે આ વર્ષે વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પામે તેવી બે હજાર છસો છવ્વીસ ફૂટની ધજા સાથે આગામી સપ્ટેમ્બરમાં તે લોકો પહોંચી રહ્યા છે. સાતમી સપ્ટેમ્બરમાં અંબિકાને ધજા અર્પણ કરશે. જો કે ભારતભરમાં આધ્યાત્મિક ધજા તરીકે વર્લ્ડ રેકોર્ડ અંતર્ગત એકથી ત્રણ નંબરમાં ધજા સ્થાન મેળવશે તે નક્કી છે.
અને બે હજાર વીસમાં મેં દુબઈ ખાતે, બેંકોક ખાતે કરેલી અને એ ધજા એ ત્રીજા નંબરની બે હજાર બે વીસ ફીટની હતી. અને આજ રોજ ચાડા ખાતે મને આ ચાન્સ મળ્યો છે છવ્વીસો છવ્વીસ ફૂટ ધજા કરવાનો, અને સાત તારીખના રોજ કલેક્ટર સાહેબ આની પૂજા કરવાના છે.